નમસ્કાર ખેડૂત મિત્રો, અમે અમારા ઘરે પોતાના માટે એક વર્મી કમ્પોસ્ટનો નાનો એક આ બેડશીટ યુનિટ તૈયાર કર્યો છે. પણ આની અંદર અમે બે વસ્તુ શીખ્યા છીએ કે મિત્રો, અમારી ભૂલ થઈ હતી, પરંતુ એક વસ્તુ અમે શીખ્યા છે કે જે આપણું ખાતર છે, મતલબ જે છાણિયું ખાતર છે, એ હંમેશા ઠંડુ હોવું જોઈએ. અમારે થોડું કાચું નખાયું હતું અને થોડું ગરમ હતું, બરાબર? તો બી અમે એટલું બધું કાચું નહોતું, જેથી અમારું કામ થઈ ગયું હતું. બીજું કે આ બેડની અંદર ટેમ્પરેચર મેન્ટેન કરવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે અળસિયા જે બાજુ ટેમ્પરેચર મેન્ટેન છે, ઠંડો વિસ્તાર છે, એ બાજુ આપણને વધુ જોવા મળે છે. તો ટેમ્પરેચર મેન્ટેન કરવું વર્મી કમ્પોસ્ટ ખાતરની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? બીજું, એની સાથે સાથે જો ઘણા બધા ખેડૂત મિત્રોને એક મિસ્ટેક હોય, મતલબ દ્વિધા હોય છે કે જે બેડ છે એ કઈ દિશામાં રાખવો જોઈએ. તો મિત્રો, ઉત્તર દક્ષિણ દિશાની અંદર બેડ રાખવો જોઈએ, કારણ કે અળસિયા જે બાજુ છાંયડો હોય છે એ બાજુ ઓલરેડી જતા હોય છે. અને કોમેન્ટ કરી અમને જણાવશો કે અમારું ખાતર એકચ્યુઅલી બનશે કે શું થશે, અને આમાં કંઈ અમારી મિસ્ટેક થઈ રહી હોય એ બી અમને તમે જરૂરથી બતાવશો. અત્યારે આ હાલ છે, મતલબ ધીમે ધીમે એવું લાગી તો રહ્યું છે કે અળસિયા ખાઈ રહ્યા છે, પણ આમાં અમારી કોઈ ભૂલ થઈ હોય તો કોમેન્ટ કરી મિત્રો, જેને ખબર છે એવા લોકોને મારી નમ્ર વિનંતી છે કે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવશો.